આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. કેમ છો બધા? મજામાં જઈશો? તો જો હું આવી ગઈ છું રજ, હું આવી કાલે અને અત્યારે તો બપોરના 2, 2:15 જેવું થઈ ગયું. તો જો ઉઠીને હું બેઠી ને હમણાં થોડી વાર પછી તૈયાર થઈને એ બાજુમાં જવાનું છે, ત્યાં હામિયા છે તે ત્યાં જવાનું છે. સાંજે પ્રોગ્રામ છે તો પછી ત્યાં જવાનું છે. તો હજી બધા સૂતા, હું તો ઉઠી ગઈ વહેલી, ઉઠીને બેઠી.
હાલો તો હામિયામાં.
હાલો, તો જો અમે જઈએ પાછા જમવા. હમિયામાંથી આવતા રહ્યા, નાયા, ગુલાલ ગુલાલ ભરાઈ ગયો હતો એટલે નાય ફ્રેશ થઈને હવે પાછા તૈયાર થઈને હવે પાછા જઈએ જમવા. પછી સાંજે પ્રોગ્રામ છે. તો જો બધા તૈયાર થઈ ગયા. હાલો.
તાળું મારું કે બાપા નથી?
હાલો તો જમવા. હાલો હવે.
શિવનું પૂજન થાય, મા પાર્વતીનું પૂજન થાય, રિદ્ધિ સિદ્ધિનું પૂજન થાય, સત અને બુદ્ધિનું પૂજન થાય, લાભ અને શુભનું પૂજન થાય, એના ઘરેણાની પૂજા થાય. શંકર ભગવાન. રઈજ ગામની આ પાવન ભૂમિમાં રામ પરિવારના આંગણામાં રામદેવજી મહારાજના નામના અનેરા એક અવસરે આપણે બધા ભેગા થયા છીએ, અહીં મળ્યા છે. હરદાસભાઈ હોય, હર્ષિભાઈ હોય, સમગ્ર રામ પરિવાર બાર બીજના ધણીમાં જેને અખૂટ શ્રદ્ધા છે, સનાતન ધર્મના એક એવા અધિપતિ આપણા ગતગંગા સાથે મળી અને જેના નામના આપણે ત્યાં જાગરણો કરે છે. મારા આંગણિયા એ જ કરવાને ઉજિયારા રે સુંદાળા વેલા આવજો રે જી. એ જી મન દર્શન રે એ દેવાને અરે રે દુરે એ જી મારા ભાંગે રે એ અંધારા ભરીને ઉજાળા રે દુંદાળા વેલા આવજો રે જી. એ જી મારા આંગણિયા એ જ કરવાને ઉજિયારા રે સુંદાળા વેલા આવજો રે જી.
ચબૂતરા ચોરા હોય, ઘરના દૂધના ઢોરા હોય, ઘર ખેતરને પાદર હોય, પ્રેમ ભાવના આદર હોય, હવા ઉજાસ મજાના હોય, દૂધ ઘીધણા ખજાના હોય, ગાય ગોવાળને ગાડા હોય, ધણકુટને વળી પાડા હોય, હઈ હુતારને મોચી હોય, વાણંદ કુમારને ઘાંચી હોય, રસ્તા કાચા પાકા હોય, હેરીએ હેરીએ નાકા હોય, કેડી વાંકી ચૂકી હોય, બાઈનું કમરે ખૂચી હોય, કુવા તળાવને આરા હોય, વરસાદ પડે તે ગારા હોય, ગામમાં એક ગોર હોય, હારા કામમાં મોર હોય, રૂપની તરતી નારી હોય, જેની આંખું તેજ કટારી હોય, લાજ શરમની મારી હોય કે પાદરની પનિયારી હોય, આંગણું ગારથી લીપેલું હોય, પાછું દિવેલેથી દીપેલું હોય, આંગણ તુલસીનો ક્યારો હોય, ત્યાં સંતોનો ઉતારો હોય, હેર કરતા હારું હોય, પણ ગામડું મારું પ્યારું હોય. મને ને તમને મારા ને તમારા ગામડા એ જે જીવન જીવવાના પાઠ શીખડાવ્યા છે એ તો શીખવા જ પડે સાહેબ. નથી કોઈ રે રંગ ભરનાનું રૂપાળું મારું ગામડું. ઘરો ઘર ઘંટિયું ગુમતી રે રંગ ભરનાનું રૂપાળું મારું ગામડું. નદીઓના ધીમા મીઠા નીર રે રંગ ભરનાનું રૂપાળું મારું ગામડું. રંગ ભરનાનું રૂપાળું મારું ગામડું. રંગ ભરનાનું. મામા ડાયરો છે એટલે મને વિશેષ કાન કાકરી રે મારે જમનાને કાંઠળે. ઠોકરે ફોડે ઠીકરા કે રાઠામ રે અલ બેલડા આયા. તન ઠપકો રે દીદાની તુને ઠેહ નહીં, ઠપકો રે દીદાની તુને ઠેહ નહીં. વાછરું દાવી જાય રે અલ બેલડા આયા. આખામાં વાછરું દાવી જાય રે અલ બેલડા આયા.
આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશો આવતા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય.